દાદાનું બુલડોઝર વલસાડમાં ચાલ્યું,ગુજરાત સરકારે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક વલણ અપનાવતા પારડી તાલુકાના તીઘરા ગામમાં દારૂના ધંધાર્થીઓ વિરુદ્ધ મોટી કાર્યવાહી રવિવારના રોજ થઈ છે. રવિવારે સાંજે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરનરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવી પોતાના પોલીસ કાફલા, રેવન્યુ વિભાગની ટીમ અને GEB સાથે તીઘરા ગામમાં બુલડોઝર લઈ પહોંચ્યા હતા અને ધનસુખભાઈ છોટુભાઈ હળપતિ અને ધનરાજ ઉર્ફે સની રાજુ ઉર્ફે રામુભાઈ નાયક દ્વારા સરકારી જમીન પર દબાણ કરીને બનાવવામાં આવેલી દુકાનો પર બુલડોઝર ફેરવી કાર્યવાહી કરી હતી. આ બંને વ્યક્તિઓ અગાઉ દારૂના કેસમાં સંડોવાયેલા હતા અને આ દુકાનો સરકારી જમીન પર અનધિકૃત રીતે બાંધવામાં આવી હતી અને તેમાં ગેરકાયદેસર રીતે વીજ કનેક્શન પણ મેળવવામાં આવ્યું હતું. કાર્યવાહી દરમિયાન દુકાનો પર બુલડોઝર ફેરવીને તેમને જમીનદોસ્ત કરી દેવામાં આવી હતી. દાદાનું બુલડોઝર સાથે આ પ્રકારની કાર્યવાહી વલસાડ જિલ્લામાં સર્વપ્રથમ પારડી તાલુકામાં થઈ છે, જેને કારણે ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંકળાયેલા અન્ય લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. સરકારના આ પગલાંને ગેરકાયદેસર દારૂના ધંધા સહિતની અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અટકાવવા માટેના એક દાખલારૂપ પગલાં તરીકે જોવામાં આવી રહ્યું છે. રાજ્ય સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં આવી પ્રવૃત્તિઓ સામે લાલ આંખ કરવામાં આવી રહી છે અને આવા ગેરકાયદેસર ધંધાઓ સાથે સંકળાયેલા લોકો સામે કડક કાર્યવાહીની ચેતવણી આપવામાં આવી છે. આ કાર્યવાહીને પગલે અન્ય વલસાડ જિલ્લામાં આવી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા લોકોએ પોતાની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ બંધ કરવાની ફરજ પડી શકે છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.